સુરત સિવિલ હોસ્પિટલમાં એક ચોંકાવનારી અને દિલ ધડક ઘટના બની હતી, જ્યાં એક મહિલાએ બિલ્ડિંગની બાજુમાં આવેલ વિશાળ ઝાડ પર ચડી જતા અફરાતફરી મચી ગઈ હતી. સુરતની સિવિલ હોસ્પિટલ, જ્યાં એક અજાણી મહિલા ઊંચા વૃક્ષ પર ચડી ગઈ. વિડીયોમાં જોઈ શકાય છે કે મહિલા ઝાડની ઊંચી ફાટીઓ સુધી પહોંચી ચૂકી હતી અને જીવને જોખમની સ્થિતિમાં મૂકી દીધો હતો. આ વાતની જાણ થતાં જ આસપાસના લોકોમાં ચકચાર મચી ગઈ હતી અને તરત જ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી અને મહિલાને બચાવવાના પ્રયાસ શરૂ કર્યા હતા. સુરક્ષાની દ્રષ્ટિએ તાત્કાલિક ઝાડ નીચે મોટી જાળી બાંધવામાં આવી હતી. મહિલા ખૂબ જ ઊંચાઈએ હોવાથી ટર્ન ટેબલ લેડર પણ મંગાવવામાં આવી હતી. ફાયર કર્મીઓની બહાદુર ટીમે ખૂબ જ સંયમ અને ધીરજથી લાઈવ રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યું હતું. આ સમગ્ર ઘટનાના દિલ ધડક લાઈવ દ્રશ્યો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. લોકો મહિલાની સલામતી માટે દુઆઓ કરી રહ્યા હતા. ફાયર વિભાગની કામગીરીના પણ વખાણ થઈ રહ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ મહિલાને સુરક્ષિત રીતે ઝાડ પરથી નીચે ઉતારવામાં આવી છે અને હાલમાં તેનું મેડિકલ ચેકઅપ ચાલી રહ્યું છે. હજી સુધી મહિલાની ઓળખ બહાર આવી નથી અને તે કેવી રીતે અને શા માટે ઝાડ પર ચડી ગઈ તે પણ તપાસનો વિષય છે.
ઓકે જી સાહેબ.
જી, તમારું નામ?
પટેલ વિજયકુમાર ઈશ્વરભાઈ, સબ ફાયર ઓફિસર, મજુરા. અને 1:38નો અમને કોલ મળેલો છે કે કોઈ અર્ધ પાગલ બેન છે તે ઝાડ ઉપર ચડી ગઈ છે.
શું આજે
ઝાડ હતું એ 20 મીટરથી ઉપર હતું ઝાડ અને પતલી ડાળી ઉપર બેસી ગઈ હતી, જેને અર્ધનગ્ન હતી. એટલે અમે હાઇડ્રોલિક પ્લેટફોર્મ મંગાવી અને પછી ઉતારી લીધા છે સુરક્ષિત અને સિવિલમાં મોકલી આપ્યા છે ડ્રામામાં.
કેટલો ટાઈમ લાગ્યો છે રેસ્ક્યુ કરવા માટે?
લગભગ 30એક મિનિટ જેવું લાગેલું અમને.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.